ન છાજે તેવું વર્તન કર્યું છે અને એના કારણે ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો એક રજવાડાનો સભ્ય કહીશ શું કહેશો હું એટલું જ કહીશ કે રૂપાળા સાહેબ જેવા એક અનુભવી નેતા એક રાજકીય વ્યક્તિ એક સિનિયર સિટીઝન અને કેન્દ્રીય મંત્રી આવા નીચ લેવલના શબ્દ વાપરે એ બહુ દુઃખની વાત કહેવાય અને સ્વાભાવિક છે કે આખા સમાજમાં જ નહીં પણ અન્ય સમાજમાં પણ ગુસ્સો રહેશે અને વિરોધ પણ થશે અને જે શબ્દ વાપરવામાં આવ્યા હતા રોટી અને બેટીના ત્યારે એટલું જ કહીશ અને મેં તમામ નગરજનો સાથે પહેલાં પણ કીધું છે કે આપના ઘરે આપની બેટી એટલે સુરક્ષિત અને સલામત હતી અને આપણે જમવા માટે રોટલી એટલી હતી કારણ કે યુદ્ધ ભૂમિમાં અને રણભૂમિમાં રાજપૂત સમાજ રાજપૂતો અને મહારાજાઓ પોતાનું બલિદાન આપતા હતા એટલે તો સ્વાભાવિક વાત છે કે વિરોધ થવાનું જ છે હવે વિરોધમાંથી આપણા સમાજના જે આગેવાનો છે જે પ્રમુખશ્રીઓ છે એ શું નિર્ણય લેશે એ આપણે વડીલોને પૂછવું પડશે જે ખાસ કરીને જે જે એ ગોંડલમાં જે બેઠક થઈ હતી જયરાજસિંહ ને સાથે માત્ર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય સમાજના નેતાઓ એ જ હાજર રહ્યા અન્ય કોઈ હાજર નહોતા લોકો એમ કર્યા છે કે આ સમાધાન સમાધાનને મંજૂર નથી શું લાગે છે હા લોકોની વાત સાચી છે જયરાજસિંહ આપણા સમાજના એક વડીલ કહેવાય હું એમને વિશે કંઈ નેગેટિવ નહીં કહું પણ જે આપણે પ્રશ્ન પૂછ્યું એ સૌ સાચું પ્રશ્ન છે કારણ કે યુવાનોમાં જ્યાં સુધી મને ખ્યાલ છે મેં જેટલા પણ રાજપૂત સમાજના યુવાનો સાથે વાત કરી છે મને એટલું જ લાગે છે કે એમનું એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જેટલા પણ રાજપૂત સમાજના વ્યક્તિઓ છે એ રાજપૂત નથી રહ્યા હોય એ ભાજપૂત થઈ ગયા છે પહેલાં ભાજપ પછી રાજપૂત એ ખોટી વાત છે ફક્ત રાજપૂત સમાજ માટે નહીં દેશના તમામ સમાજ માટે સમાજ પહેલાવું જોઈએ અને પછી આપણું પક્ષ આવવું જોઈએ અને પક્ષ અંદર અંદર આપ જે પણ નિર્ણય લ્યો એ પક્ષ તરીકે આપણું હક છે પણ જ્યારે વાત સમાજમાં આવે સમાજમાં જે પણ વાત થતી હોય એ આપણા પ્રતિનિધિઓ દ્વારા જ આવી જોઈએ

મારું સ્ટેન્ડ એ જ રહેશે કે હું મારા સમાજ સાથે છું એમને ટિકિટ મળે કે નોટ ન મળે એમાં મને જરાય રસ નથી પણ જેમ મેં કીધું હું અલર્ટ રહીશ કે અગર આવા વ્યક્તિથી આવા શબ્દો આવ્યા છે તો એમનેથી કોઈ દિવસ ભવિષ્યમાં મળવાનું થાય તો જે પરિવાર અને સમાજના સિદ્ધાંતો છે જય માતાજી કરીને મળવાનું વધારે વાત નહીં કરવાની થેન્ક યુ